ઘોઘરિયાળા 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 ઘોડલે પલંગ મોનારા.
ઘોઘરિયાળા, હે ઘોઘરિયાળા, હે ઘોઘરિયાળા, ઘોડલે પલંગ પશા.
ગુજરાતમાં ગુજરાતમાં ઘોડલા સોડ્યા.
જાવો મારે, જાવો મારે, જાવો મારે, યાદ જો વટી રોડા ગો. તો જોનો માણી આયો રે હર માળીડા. તારી સાંભળીમાં શું છે રે હર માળીડા?
મારી
મારી સાંભળીમાં ફુલડા રે હર માળીડા.
મારા બાના કોઠામાં નદીઓ રે જીલવાજો.
મારા બાના કોઠામાં નદીઓ રે ઓ જીલવાજો.
હે મારી સતી માં જીલવા વાસર્યો રે જીલવાજો.
મારી જોગણી જીલવા ઓસર્યા રે ઓ જીલવાજો.
હે મારી જોગણીમાં, હે મારી જોગણીમાં પોતીઓ પાડશે રે જીલવાજો.
તો ચોનો તો ચોનો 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 માળી આયો રે માળી.
પાવળિયા, તમારા કંઠે મજા ભાઈ. અમરા મઢમો કંકો જોગણી વેર્યા પાવળિયા, ખૂબ બધા બોલું હું હેધી માતા આવી લ્યા. આ વેળાએ તારી કવાડી જોગણી ખૂબ મજા બોલી રહી છે, સદી ખૂબ મજા બોલી રહી છે લ્યા. આવું મારા સધીના રોમ કહી રહ્યા છે. પછી ગરદણીઓ આ દીવાની શરતમાં રહેજો ભાઈ. અમર કોઈ દાડો લ્યા શરતમાં રહો ધોખા સાથે ને આવું મારા સધીના રોમ કહી રહ્યા.
માડી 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 માડી.
તે દોઢ આવે દોઢ ટેલા એમાં વેમ રાખી નહીં. આ જોગણીનો દોઢ છૂટ્યો એટલે વાતો પૂરી થઈ ગઈ. પાવળિયા, આવું મારા સધીના રોમ કહી રહ્યા છે. પછી મરા તમારો ભાવ છે ભાઈ અમર, એવો ભાવ રાખજો લ્યા. જગતમાં ચોય નમતી આવશે ને આવું મારા સધીના રોમ કહી રહ્યા છે.
બાપુ. બાપુ સતી બાપુ.
પાવળિયા, હું સધી માતા આઈ.
બાઈ.
એક મળા મસણી મસણી સધી માતા આઈ. પાવળિયા વગાડ.
હું તો હીરે કોહાનો વેપાર મોડે, એ અમારી મશોની મણાનો વેપાર કરે. મારી ગજરપિયા મશોને રહેનારી આવો, એ અમારી રગતનો પ્યાલો પીનારી, મારી કાળજાના ટુકડ્યાના
અરે રે મારી વેળાની વાજણ ખમા, એ મારી કુંવારી છોકરીયાના કાજાના સુપલ્યાના વાજણ મારી.
પાવળિયા, સધી ખૂબ હસી છે.
મળી.
દેવીના પ્રભુ કહી રહ્યા છે ભાઈ, તે આ રાવણે મજા બોલું છું, મારી બાઈ કવાસીને મજા બોલું છું ભાઈ. ધરમથી ટુકડા, પાપથી શેઠા. હવે હું ગરીબની માતા કહી દઈશું ભાઈ, મારા ગરીબના રોમ કહી રહ્યા છે. તે આ ભુવા પાવળીઓને મજા.
બાપુ.
અમારા જોગણીના મોઢવે આયા છે ભાઈ.
હાસુ મારે.
દરેકના માતા મજા બોલી રહી છે.
બાપુ.
એવા મારા સધીના રોમ કહી રહ્યા છે. તે જેવા આયા છો એવા ભાવથી મેલવા આવશે, તો કડવો કોટો વાગશે ને. આવું મારા સધીના રોમ કહી રહ્યા છે. કવળિયા, અમર
બાપુ.
જે જે વર્તા નાશા છે આ જોગણી સધી ગોતર હોમે પાર પડશે. આવા મારા જેવીના પ્રભુ કહી રહ્યા છે. બોલો દ્વારકાવાળાની જય ભાઈ.
આવો ભાઈ બીજા બુવાજી.
મળી.